જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે સરગવાની કઢી બનાવવાની છે, એકદમ ફર્સ્ટ ક્લાસ, સ્વાદિષ્ટ, પૌષ્ટિક કહેવાય. સરગવાની કઢી બહુ સારી. તો આપણે આજે કઢી બનાવીશું, બરાબર? તો આજે પહેલાં એને આપણે સારી કરીને ટુકડા કરી અને એને ધોઈ કાઢીને એને બાફવા મૂકી દીધી છે, તે તમે જોઈ શકો છો, બરાબર? હવે આપણે બફાઈ જાય એટલે એને કાઢી લેવાની છે. જો મિત્રો, હવે આ શીંગો બફાઈ જવા આવી છે, આપણે જોઈ શકીએ છીએ, બરાબર? હવે આ દબાઈ એટલે સમજી લો કે આ બફાઈ ગઈ છે, બરાબર? તો હવે બફાઈ ગઈ છે એટલે આપણે એને કાઢી લઈશું બહાર, અને બહાર કાઢી લઈશું. અને એક બાજુ આપણે કઢીનો મસાલો કરવાનો છે, બરાબર? મિત્રો, આપણે આ શીંગો હવે બફાઈ ગઈ છે, તો મેં કાઢીએ અને આ રેડી રાખી છે, બરાબર? શીંગો બફાઈ ગઈ, બરાબર? હવે આપણે કઢીનો મસાલો કરવાનો છે. હવે કઢી એટલી સરસ બનશે, મારા રીતથી તમે બનાવશો એ તમને એકદમ ટેસ્ટ લાગશે. ના, કઢી બહુ ફાઇન થઈ છે. તો આપણે છાશ બે જણની બનાવવાની હોય તો અડધી લેવાની છે, ચાર જણની બનાવવાની હોય તો આખી છાશ લઈ લેવાની. દહીંની પણ બનાવી શકાય. હવે આપણે એમાં બેસન નાખીશું. માપ તો ખબર હોય તમને લોકોને, રોજ જમવાનું બનાવતા હોય એ લોકોને તો ખબર જ હોય. હવે આપણે ગ્રાઇન્ડરથી પણ કરી શકાય, વલણીથી પણ કરી શકાય, પણ હું આમ જ બેસનને ઓગાળી નાખું છું, તમે જોઈ શકો છો. અને આ સરગવાની કઢી તો બહુ સારી, પૌષ્ટિક શરીર માટે. હાડકાના દુખાવા, સાંધાના દુખાવામાં અત્યારે આજકાલ આયુર્વેદમાં સરગવાની શીંગનો પાવડર બનાવી અને લોકો માર્કેટમાં વેચે જ છે, કારણ કે સરગવાથી તમારા હાડકા, સાંધાના દુખાવા બહુ સરસ થઈ જાય છે. એટલે સરગવાની કઢી એકદમ પૌષ્ટિક છે હેલ્થ માટે, બરાબર છે. આપણે બેસન ઓગળી ગયું, વાર લાગી. આપણે જો વાતો કરતાં કરતાં બેસન વગાડી દીધું. હવે આપણે એમાં મસાલો કરીશું. હવે અહીંયા મેં લસણ અને મરચું કચરીને જ રાખ્યું છે, તે આપણે અંદર એડ કરી દઈશું.
હવે આપણે કઢી પત્તા લઈશું, એ પણ અંદર જ નાખવાના છે. આપણે ધોઈને રેડી જ રાખ્યા છે, બધું અંદર નાખી દેવાનું છે. લસણ અને મરચું પણ નાખે. લસણ વગરની કઢી બનાવવાની છે ને, હું તમને ફરી નેક્સ્ટ ટાઈમ બતાવીશ કે કેવી રીતના લસણની કઢી બને છે. લસણ વગર એકદમ ફર્સ્ટ ક્લાસ, એકદમ ટેસ્ટી, બરાબર? તો આપણે આ બધું રેડી કરી દીધું છે. હવે આપણે આમાં સૂકું મરચું નાખવાનું નથી, ખાલી લીલું મરચું, લસણ, કઢી પત્તા અને હવે આપણે મીઠું નાખીશું. મારી ચમચી નાની નાની છે એટલે આપણે 2 ચમચી જોઈશે મીઠું, બરાબર? હવે આપણે ખાટી છે છાશ, એટલે થોડું પાણી પણ ઉમેરી દઈશું અને થોડી ખાંડ પણ નાખી દઈશું, બરાબર છે? તમે ગ્રાઇન્ડર ફેરવી દો તો બી મસ્ત બેસન ઓગળી જાય, પણ મારે તો એમ જ આ ઓગળી ગયું બેસન, બરાબર? ઠંડુ હોય ને એટલે બેસન ઓગળી જાય, બરાબર? હવે આપણે આ રેડી થઈ ગયું છે. હવે આપણે છાશ ખાટી છે એટલે થોડી કઢી એકદમ મીઠી મસ્ત લાગે, ખાવાની મજા આવશે તમને. બે બે કે 3 ચમચી ખાંડ નાખી દેવાની છે, બરાબર? ટેસ્ટ સારો લાગશે. એકદમ ખાટી મીઠી કઢી ખાવાની મજા આવશે તમને. હવે આપણે બધું રેડી થઈ ગયું છે. હવે આપણે વઘાર કરવાનો છે, બરાબર? આમાં હળદર વાળી જોઈએ તો થોડી હળદર નાખવાની છે, બહુ નહીં નાખવાની. 1 ચમચી હળદર નાખી દેજો એટલે કઢી ફર્સ્ટ ક્લાસ થઈ જશે. હવે આપણે ગેસ ઓન કરીશું, કઢી બનાવી દઈશું, બરાબર? હવે આપણે વઘાર મૂકી દઈશું કઢીનો. ગેસ ઓન કરી દીધો છે, થોડી ફ્લેમ ધીરી રાખવાની. કઢીમાં બહુ તેલ ના જોઈએ, શાક હોય તો વધારે જોઈએ, પણ કઢીમાં બહુ તેલ જોઈએ નહીં. આટલું તેલ તો બહુ જ થઈ ગયું. હવે આપણે આમાં રાઈ નાખીશું, 1 ચમચી રાઈ નાખવાની છે, બરાબર?
અને એક ચમચી જીરું નાખવાનું છે. બસ આ જ કઢીનો મસાલો છે, કંઈ બીજું છે નહીં. હવે વઘાર થવા આવ્યો છે. કઢી બનાવવાની એટલે કઢાયું જ જોઈએ આમાં, તપેલીમાં ના ફાવે. હવે અહીંયા મેં મસાલો બધો રેડી જ કરીને રાખ્યો છે. હવે ખાલી વઘાર થઈ ગયો છે, ફ્લેમ ધીમી કરી દઈશું. હવે આપણે આ કઢી રેડી મસાલો આપણે નાખી દઈશું. થોડું પાણી પણ એડ કરવાનું છે. જો આપણે નાખી દીધું છે. હવે આ કઢી ઉકળે બરાબર. મીઠું તમારે જોઈ લેવાનું, કારણ કે કોઈને વધારે મીઠું જોઈતું હોય, કોઈને ઓછું જોઈતું હોય. ખટાશ પ્રમાણે થોડું ગળપણ નાખી દેવાનું, બરાબર. હવે આપણે ઉકળે એટલે આપણે હવે શીંગો નાખી દેવાની છે. અહીંયા રેડી જ છે, બરાબર. તો હવે આ ઉકળી ગઈ છે આપણે. હવે આપણે આમાં શીંગો આપી દેવાની છે. શીંગો નાખ્યા પછી આપણે 5 મિનિટ એને ઉકળવા દેવાની છે અંદર. બધો રસ ભરાઈ જાય અંદર તો એકદમ. હવે તો શીંગો બારે માસ મળે છે. સરગવાની શીંગોની કઢી એકદમ ફર્સ્ટ ક્લાસ છે, ખાવાની મજા આવશે. આપણે થોડા ધાણા નાખી દઈશું. અહીંયા મેં ધોઈને રેડી જ રાખ્યા છે ધાણા. આપણી આ કઢી રેડી છે, બરાબર, જોઈ લો. હવે આપણે આની સાથે બાજરીના રોટલા, જુવારના રોટલા, રોટલી સાથે પણ ખાઈ શકાય. અને જો તમારે જાડી કરવી હોય, અમુક લોકોને કેવું પાતળી કઢી ના ભાવે, તો કોઈને જાડી જોઈતી હોય તો આપણે એ પ્રમાણે બેસન થોડું વધારે નાખવાનું.
તો આવી રીતના આપણી આ કઢી રેડી થઈ ગઈ છે, એકદમ સરસ. અને અત્યારે તો આ બધાને ઘસારા થાય છે, તો એમાં સરગવાનો પાવડર બધા, આ સરગવાની કઢી ખાય તો બહુ સારી હેલ્થ માટે. એટલે તમે લોકો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ કઢી કેવી લાગી તો એકવાર ટ્રાય કરજો અને લાઈક કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો, બરાબર? Thank you. જય શ્રી કૃષ્ણ.